rajkot રિલાયન્સ મેગામોલમાં આવેલ મેકડોનાલ્ડ્સની ગંભીર બેદરકારી, વેજ બર્ગરની જગ્યાએ નોનવેજ બર્ગર મોકલી આપ્યું હોવાનો આક્ષેપ.
જણાવજો.
અ, મારું નામ અજયસિંહ ચૌહાણ છે અને હું ક્રિમિનલ રેવન્યુ, સિવિલ અને કન્ઝ્યુમર સાઇડ પ્રેક્ટિસ કરું છું.
શું કહેશો, તમારા જે ક્લાયન્ટ છે એની સાથે શું ઘટના બની હતી?
મારા ક્લાયન્ટ છે કેવલભાઈ પટેલ, કે જેઓ ગઈકાલે રાતના સવા નવ વાગે મેકડોનાલ્ડ્સમાંથી છ બર્ગર મંગાવેલા હતા વેજીટેરિયન, અને જેમને વેજીટેરિયનમાં ચાર બર્ગર વેજીટેરિયન આવેલા અને બે બર્ગર રહ્યા એ નોનવેજવાળા એટલે કે ચિકનના નીકળેલા હતા અને એ પ્યોર વૈષ્ણવ વાણી વાણિયા છે અને વર્ષોથી વેજીટેરિયન છે. એવા સંજોગોમાં ભૂલથી એક ચિકનવાળું બર્ગરિયું તેમણે ખાઈ લીધેલું હતું અને તે બાબતે તે કંપનીના સ્ટોરે ગયેલા અને ત્યાં જઈને આ બધી બાબતોની એને વાતચીત કરેલી કે અમે વર્ષોથી તમારા ગ્રાહક છીએ અને છ વેજીટેરિયનનું મારી પાસે બિલ છે, તેમ છતાંય તમે મને બે ચિકનવાળા આપ્યા ને એના કારણે અમારા ફેમિલી મેમ્બરમાં આ એક ચિકનવાળું ખવાઈ ગયું છે. તો એ બાબતે કંપનીવાળાએ બહુ વધુ પડતો કામનો ભરાવો હોય, રશ હોય, ઓર્ડર હોય અને જેના કારણે આવી ભૂલ થઈ ગઈ છે એ માફી માંગેલ છે. પરંતુ આ કારણે મારા ક્લાયન્ટ કે જે વર્ષોથી એકમાત્ર વેજીટેરિયન હોય અને એને ચિકન ખાઈ લીધું છે અને એની આસ્થા સાથે અને એ બાબતે એને જે દુઃખ લાગણી દુભાણી છે તે બાબતે મારી સલાહ લીધેલી છે અને તે માટે ભવિષ્યમાં કાનૂની સલાહ મળીએ મારા ક્લાયન્ટ મેકડોનાલ્ડ સામે અને લાગતા વળગતા દરેક વ્યક્તિઓ સામે કન્ઝ્યુમર રાહે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જવાના છે.